આપણે જો ભેહું બધીને બોલાવી, હાકલ ઉપર દોડી આવે. એમાં ટીનું હોય બધા મોર. બધું ભેગું થઈ જાય ને એટલે પછી આગળ હાંકવાની, એના કારણે રોડ ઉપર ટ્રાફિક જામ કરી નાખશે. આ બધી ભેહું જો આપણે પટ્ટો પકડી લીધો, હવે હાલવાનું ચાલુ થાય એટલે પછી વાંધો ના આવે. ચરવામાં પડી જાય ને તો પૂરું. તો આપણી ગાયો બધી જો આવી ગઈ અહીંયા, ભેહું બધી અંદર ભાગી ગઈ. ભેહું ઉતારીને આ બાજુ લઈ જાવી છે, બધીને ભેગી કરી જોઈએ. વાછડો અહીંયા તો હે ને મરી ગયો છે. એ થોડાક દિવસ પહેલાં આપણે ખબર કહેતા હતા, કોઈક નાખી ગયા હતા ને પછી પૂરું. કે કાલના વિડીયોમાં તમે જોયું હશે કે નાનકડા વાછડા મૂકી ગયા હતા. આ એમ જ છે, એ લગભગ રાતે મરી ગયો હોય એવું લાગે છે વાછડાનું. બાકી ભેહું બધી આપણે આમની ભાગવા માંડી, એને બધાને વારવી પડશે પહેલાં. જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંમાં આવી ગયા હતા. આ ભેહું બધે ચકરું મારાવી. આજે ફૂલઝર બાજુ લઈ આવ્યા, કેમ કે હમણાં ઓછી આવે છે, ખડે સારું થાય છે એટલે આવવા દીધી આપણે ફૂલઝર બાજુ. હવે બધીને હાકી લઈ સીધી. હા, જો બધા ભેગા થઈ જાય ને પછી આગળ હાંકવાનું. તમે ફૂલઝરમાં પાણી એટલું બધું રહ્યું નથી, હવે ઘણું ઉતરી ગયું પાણી. ખોટી ભરાઈ ગઈ ફૂલઝર, નકર નદી ભરાણી ન હોત ને તો બેહુન ધરો જ હતો, કેમ કે ડૂચો એવો પડ્યો હતો. બધા ચાંદરીને બધી નાખેલી, પછી આગળ કરીએ. આને મેન હોય, આ એક હાલી નીકળે એટલે પછી વાંધો ન આવે. તો આપણી ભેહું જો ધીરે ધીરે ચરતી ચરતી બધી આવે છે. ને નદી જો તમે, નદીમાં જે વચમાં હતા ને ઢગલા, જે ધૂળના મોટા ઢગલા દેખાઈ ગયા છે. અને પાણી આપણે અહીંયા સુધી ખાડો ભર્યો રહેતો, આ ઝાડવાને ટચ થતું હતું.
ખાલી 10 દિવસની અંદર છે ને પાણી બધું પહોંચાડી દીધું, કેમ કે પાણી ઉતરી બહુ ગયું. અમે પારી પણ દેખાવા માંડી જો ફૂલિયાની, જ્યાં ઉપરવાળી પારી દેખાય છે ને અહીંયાની પટો, એ બધો ઉતરી ગયો. એનું કારણ એ છે કે ભાઈ મોટર ચાલુ થઈ ગઈ, વરસાદ નથી ને એટલે પાણી ખેંચી લીધું. આપણે અહીંયા સુધી પાણી ભરેલું હતું, અહીંયા સુધી ઉમાં પહોંચતા તમે ગોઠણ માથે પાણી નીકળતું, અત્યારે કાંઈ ન મળે. ને બે હું બધી આપણે જો ધીરે ધીરે ચાલતી ચાલતી આવે હવે, એટલે જવા દે હું આગળ. તો અત્યારે જો આપણી ભેહું બધી છે ને નદીમાં ઉતરવા માંડી. હવે ઘડીક બેહવા દે હું, કેમ કે અત્યારમાં જ જો કે ગરમી થઈ છે ફૂલ, બે ફાર્મ છે. આપણે કંઈ કામ કરતા નથી તોય અત્યારે હાઈલા આવી ખાલી, તોય ગરમી ગરમી એટલે ફૂલ. ને આ છે આપણે કીટકી, આ બાંબુ થાય છે ને એના બી જોતા હોય ને તો તમારે જો આમાંથી નીકળે, આ બી છે, આને તમે વાવી દો એટલે તમારા હેઠા ઉપર વાવી દો ને એટલે તમારે હાંસ કરવાની જરૂર નહીં પડે, કાંટા નાખવા ફેન્સિંગ કરવાની જરૂર નહીં પડે. કેમ કે આ એક જાતમાં નહીં પણ 2 થી 3 જાતમાં આ ઉપયોગમાં છે. આના સાબુ પણ બને છે, શેમ્પૂ પણ બને છે, અને જો કે આવા લાકડા બને છે ને હાસે બને છે. 4 તો 5 પ્રકારમાં આ ઉપયોગ આવી જાય. તો અત્યારે જો ગાયો આગળ નીકળી ગઈ, ભાઈબંધ આવી ગયો આપણો. કોણ જોતો તો કહેજો, આપણે ફ્રીમાં દેવો છે રાજભા. નબળો નથી, હવે લોટ કોઈ સારો છે. બસ વાંધો એક થઈ ગયો છે અત્યારે પગમાં, દેવાનું મન તો નથી પણ એના હિસાબે જો કે આ એની નાનીમાં થાય સગી, આ એની માસી થાય, આ એની માસી થાય, તો એ બધી ઉપર ઉડા રાખે. અને હજી થોડીક ચાકરી હમણાં રહે થોડાક દીમાં તો મહિના દોઢ બે મહિનામાં તો ફૂટી પણ જાય, ચાકરી નથી એટલી ખોળની. દૂધ વધારે પીવાય એટલે લોટકો વધારે છે, એટલે થોડી થોડી ચાકરી થતી રહે તો ફૂટી જાહે. આમાંથી એક એક ગાયું થઈ જાય ને એ માં હોત કોક તો પાપ લાગે, એના કરતાં દઈ દેવો વધારે સારો. હા ને ગૌશાળામાં જાવ મૂકવા જાવ પણ ગાડીને મેળ આવતું નથી ક્યાંય. તો અત્યારે જે બધી ભેહું ધીરે ધીરે ચરતી ચરતી આવશે ને પાણીમાં પહેરાડશું, ગાયોને આમ બાજુ રાખશું, ગાયો આમાં ચક્કર મારશે એટલે પછી વાંધો નથી. અત્યારે મારે જ ખાહે રાજ્ય. તો અત્યારે આપણે ખાઈએ છીએ માંડવી, કેમ કે પાકી તો ગઈ છે એટલે વાંધો નથી. ભેહું સામે રખડે છે ગાયું, હવે એ રખડશે, પાણી બહુ હોય બેસે, પછી આપણે રાજભાઈ ધીરે ધીરે આવે ત્યાં સુધી આપણે માંડવી ખાવું. કેમ કે ભેહું અડધી તો પાણી ભાગી ગઈ છે, બે ચાર નીકળી આવી આપણી પાકડા, તો એ બધા અહીંયા ખૂણામાં ચરશે. તો આપણે ભેહું છે ને પાછી વા લીધી છે તબેલેથી, કેમ કે અહીંયા થઈ ગઈ હતી મોટી ફાઇટ હમણાં, પાડો અને ભેને બાજુનું થઈ ગયું હતું.
એક બહેનો ઉપાડો એવો હતો, ભાઈબંધી હતી આપણી, તો એની બેન અહીંયા પાણીમાં બેહાડી ને આપણે પાછી વાર લીધી. સામે બીજો પાડો ભેહું વાળો આવશે, મોટો પાડો છે બાજે એવો, તો એને પાણીમાં નીકળીને જાય તો વળી ક્યાં આપણે દોડવું. પાડો અત્યારે જો સામે ચરે છે. એટલે ભેહું બધી વાર લીધી પાછી. હવે પાછી ઘડીકમાં રખડતી રખડતી હાલી જાય ઘર બાજુ. હવે ઘડીકમાં જો પાણી બેહાડશો અહીંયા નદીમાં, ખાડામાં બેહવું હોય તો બેસે, નકર દે હાલતી પાછી પટ્ટા પકડી લે બધી. વાંધો એ પડે ખાડામાં બે ખરો, પણ ભેહું બે પાડો બેહે નહીં, પાડો બેહે તો ગાયું બેહે નહીં, ગાયું હેઠા પર ચરવા ચડી જ જાય સીધી, ધરાથી દોડવું પડે આડું. તો અત્યારે આપણી ભેહું છે ને માથે ચડાવી છે સામે કાંઠે સાંજે. બધી જો ધીરે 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 આવે. આપણો ભાઈ બનાવી ગયો છે અહીંયા, આ બાજુ રાધા. તો હવે બધાને ધીરે ધીરે આંકડા હાકી અમને માથે ચડે તો એક એક ચડ કરીને ચડે. આ રસ્તો તો કાંઈ કે ચડી જાય, આપણે આ બાજુ ચડાવીને એટલે હજી અંદર ચડી શકીએ, કેમ કે વહેલો થઈ પડે બહુ હમણાં. તો અત્યારે આપણી બધી ભેહું રોડની આ કાંઠે નીકળી ગઈ, બધા છૂટા છવાઈ ચરે છે. આપણો વાછડો બાજે, મસ્તી ચાલુ જ હોય. કેમ બધી ભેગું હોય ને હવાની રીતે ચરવાવાળી છે. અરે પણ પાવર આવી ગયો ભાઈ, ફૂલ પાવરમાં છે અત્યારે. અરે અરે પણ એ પગ નથી મટ્યો ને એમાં ઉપાડો લઈએ. અત્યારે હરાવા બેઠો રતનને. જો રતનનું મગજ ગયું ને એટલે હમણાં મૂકશે નહીં, પછી ઉપાડશે હરખેથી. ને આપણે એને બે ભેહું ઓછી છે હજી ચાંદરી. અરે પણ હવે જોર થઈ. હા, હવે ભાગશે, કેમ કે હવે પગ દુખશે. હજી તો પાવરમાં છે ભાઈ, 8-9 મહિનાનો થયો હજી, તો પાવર એમ છે. બાકી આવી ગયો ને મોરે મોરો. સવારે આપણો આ ભાઈ બંધ આવી ગયો હતો, અત્યારે આ છે.
કે રતન હજી બોલે નહીં કાંઈ. રતન માર. હા રતન, રાજ્ય હાલે હાલ રતન. કેમ પણ જો બે રાજની માસી થાય રતન, સગી માસી. પાવર એમ છે એનો. આપણે બે ચાંદરી હજી ઓછી છે, બાકી તો આખો ખાડો આવી ગયો. અને પાડાની ભાગ દોડ ચાલુ છે, કેમ કે ભેહું વારવાની કોશિશ કરે એટલે ગમે હીટમાં હોય તો જ. ને રતન આપણી પાછળ આવે છે. રતો હાલા છે ને વઢિયારી. બાકી ઓલો પણ જો હજી જોવે કાતરે કાતરે. રાજ્ય હાલ હાલ તો ચાલ. મા દીકરા બે જોવા માંડ્યા. આને આપણે ખંજવાળવાની વધારે. ના, બાકી આપણી લાડકી આવી ગઈ જમના. બાકી આપણે જમનામાં એક જોયું કે ગમે એવી ગાયું ભેગી હોય કે ન હોય, ભેહું હોવી જોઈએ. ભેહું હા ને આપણે ભેગી ને ભેગી રખડશે. આવતીકાલે આને પણ સાતમો મહિનો બેસી જાય ગાભમાં. જો કે આવું તો ઉતારીએ એવી કાયદેસર દેખાય છે, આવમાં દેખાય. ને ઓલો પાછો જો બાજુ પહોંચી ગયો ભાઈબંધ. ના, આપણી શાંત સ્વભાવમાં છે ને એટલે મારે નહીં એની, એટલે એ પાવર કરશે. અને ઓલો ભાઈ ચેક કરે છે, કોઈક ભેહું ચક્કર મારી ગઈ હોય, કેમ કે આપણે સવારે ફુલઝર બાજુ લઈ ગયા હતા એટલે ચક્કરું મારે ભાઈ. અત્યારે ગમે ભેહું વાળા ચક્કર મારી રહ્યા ને એટલે પૂરું એનું. અને ભાઈ મગજનો એટલો કડક થઈ ગયો છે, ભેં ખાલી સવારે મારીને ગઈ હતી ખાલી પાછળથી, એટલે ભાઈ મગજ ગયો. પહેલાં તો મૂકી દીધું ભેને. ભાઈ બન કે ભેંસ કે હીટમાં છે આવવાની છે, એને ચેક કર. ચેક કરવા લઈ ગયા એટલે ભેહું બધી ચેક કરી લીધી ને પછી ખારો છે ભેં પાછળથી મારીને નીકળી ગઈ, તઈ મૂકી દીધો. બીજી ભેહું ચેક કરી લીધી ને બીજી ભેં માર્યું, માથું પાછળ ઉપાડ્યું, માથે લીધું અને પછી મગજ ગયો ભાઈનો. તો ભેંને રાડું દેવરાવી દીધી છે. એટલે શેઠ હતી ભાઈ ભેં આમણી ચડી નથી. એ કહેતો ભાઈ કે નોખી નોખી રખડે હજી, ભેહુંમાં આવે નહીં ને કંઈ કે બર બહુ છે બાજવાનું એનું.
ને આ બધી અત્યારે જો અહીંયા છે ને ટાઢું વાતાવરણ હોય ને એટલે વધારે ચરે. જો કે આજ વાતાવરણ હાવ ટાઢા જેવું છે. સવારે ભારી ગરમી પડી, પણ અત્યારે ભારી છે. અત્યારે આપણે આરામથી બેઠા છીએ, ભેહું બધી આપણી ચરે છે આરામથી. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને હા, એક આપણે નવરાત્રિના ભાઈ વિડીયો બનાવી છીએ, ખાલી જાય ઘડીક વાર તો વિડીયો જોવા છે તો આપણે બનાવી, નકર બનાવી નહીં. જોવા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. જય માતાજી, જય શ્રી રામ બધાને.